નમસ્કાર નમસ્કાર, કેમ છો બધા? મજામાં ને? હું JayvinTeraiya આજે ફરી એક વખત એ જ વાત ઉપર. કઈ વાત ભાઈ? ડ્રીમ ટુ SuccessJourney. શું છે ભાઈ? ડ્રીમ ટુ SuccessJourney. એમનો ચોથો એપિસોડ છે આત્મવિશ્વાસ. હવે તમને પ્રશ્ન થશે ભાઈ, આત્મવિશ્વાસ એટલે શું? સફળતાનો સાચો સાથીદાર છે આત્મવિશ્વાસ. આત્મવિશ્વાસ એટલે પોતાના પર કાર્ય પૂર્ણ કરવાનો વિશ્વાસ એટલે આત્મવિશ્વાસ. તો આવું જ એક ઉદાહરણ છે ભાઈ આપણી વચ્ચે, હોકીના માસ્ટર બ્લાસ્ટર કહેવાતા ધ્યાનચંદ, કે જેમણે શરૂઆતમાં પ્રેક્ટિસ રેલવેના પાટા ઉપર કરી ભાઈ. કેના ઉપર પ્રેક્ટિસ કરી એમણે? રેલવેના પાટા ઉપર, અને પોતાનું ધ્યાન કેન્દ્રિત કર્યું કે બોલ ક્યાંય આગળ પાછળ જાય નહીં. અને એટલે જ એમણે ઓગણીસો છત્રીસ ની અંદર ભાઈ, ઓગણીસો છત્રીસ ની અંદર બર્લિન ઓલિમ્પિકની અંદર આઠ એક થી ભારતને વિજય દેવડાવ્યો. આટલું જ નહીં ભાઈ, એમના આંતરરાષ્ટ્રીય લેવલમાં ચારસો થી પણ વધારે, કેનાથી વધારે ભાઈ? ચારસો થી પણ વધારે ગોલ. અને આટલું જ નહીં, ઓલિમ્પિકની અંદર પણ એમણે ત્રણ ત્રણ વખત ભાઈ ગોલ્ડ મેડલ મળેલા છે. અને એટલે જ એમને હોકીના જાદુગર તરીકે પણ ઓળખવામાં આવે છે. હજી એક ઉદાહરણ છે, યાદ છે? નહીં હોય તો એ ઉદાહરણ છે આપણા દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, કે જેમણે અહિંસાના આત્મવિશ્વાસથી અંગ્રેજોને અહિંસાના આત્મવિશ્વાસથી અંગ્રેજોને દેશની બહાર કાઢી મૂક્યા. એટલે જ આત્મવિશ્વાસ આપણામાં હોવો જરૂરી છે. જિંદગી મેં ગિરને સે કભી મત ડરના, જિંદગી મેં ગિરને સે કભી મત ડરના, ક્યોંકિ ક્યોંકિ ઉડતે વહી હે જિનકો ગિરને કી હિમ્મત હોતી હૈ, ઉડતે વહી હૈ જિનમેં ઉડને કી હિમ્મત હોતી હૈ. ધન્યવાદ.